હું કે મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો તમને લોકોને ખબર જ છે, આપણે ત્યાં જવાનું હોય ભાઈની ઓફિસે. તો ચાલો જઈએ આપણે હવે.
તો જો આપણે આવી ગયા ભાઈની ઓફિસે બેસવા માટે અને હવે ઘડીક બેસીએ ને પછી આપણે બધા જવું ઘરે પાછા. અને આજે બપોરે જો જમવામાં છે મસ્ત મજાની પૂરી, દૂધપાક અને ફ્રાઈમ્સ. હાલો તમે બધા ખાવા માટે. આપણે શાક લીધું નથી, કેમ કે આપણને ચોરીનું શાક ભાવતું નથી. તમને ભાવે કે નહીં?
જો આપણે અત્યારે આવી ગયા છીએ ઉપર અને આપણે હવે આ ખાટલાની પાટી ખોલી નાખીએ અને આપ આપણે આ ખાટલામાં નવો નવી પાટી ચડાવીએ. કાલ જે લઈ હતા એ કાલ આપણે પાટી ખોલી નાખીએ.
અને જો આપણે ખાટલા નવી પાટી ચડાવી દીધી અને જૂની પાટી જો ઘા કરી દીધી, નવી પાટી ચડાવી દીધી. કેવી લાગી જરા કોમેન્ટ કરી દેજો તમે.
તો જો આજનું વાતાવરણ આવું કંઈક મસ્તનું છે, મસ્તના વાદળા પણ છે. અને આજે આપણે લગભગ રીલ બનાવશું તો કાલે અપલોડ કરી દેવું. તો જોઈ લઈએ આજે રીલ બનાવી કે કાલે. તો ચાલો જોઈ લઈએ તમે આવું વાતાવરણ.
અને જો સાંજે આપણે બી ગયા જમવા માટે. જમવામાં હતા મસ્ત મજાના પુલાવ, ફ્રાઈમ્સ અને ગાજર અને મરચાંનું રાયતું. હાલો તમે બધા ખાવા માટે.
મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ફરી સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. જો આપણે થઈ ગયા છીએ અત્યારે રેડી, ચશ્મા બસમાં લગાડી લીધા અને આજે જવાનું છે ભાઈની ઓફિસે. તમને ખબર છે આપણે દરરોજ ભાઈની ઓફિસે જાય છીએ. તો ચાલો બેસવા જઈએ. મિત્રો, આપણે ગયા હતા અત્યારે ભાઈની ઓફિસે બેસવા માટે, પણ ભાઈ ગયો છે બહાર, એટલે આપણે આવી ગયા પાછા ઘરે. આપણે દરરોજ ભાઈને ફોન કરીને જાય, પણ આજે આપણે ફોન કર્યા વગર ગયા. એ ભાઈ ગયો હવે આજ બહાર કામ હતું તી.
અને જો આપણે બે ગયા જમવા માટે. જમવામાંથી દસ દાળ રોટલી મેં કરી નાખી ચોરીને, કેમ કે આજ ગુવાનું શાક હતું, આપણને ભાવતું નથી. તમને ભાવે કે નહીં એ જરા કોમેન્ટ કરી દીધું. મને તો હાવ ન ભાવે. અને જો આપણે દાળ રોટલી ચોરી લીધી મસ્ત મજાની. અને જો પછી આપણે હુઈ ગયા હતા, હુઈને ઉઠ્યા એટલે આપણને લાગી હતી ભૂખ, એટલે આપણે બનાવી મસ્ત મજાની ડુંગળી, ટમેટા અને મરચાં નાખીને મસ્ત મજાની મેગી બનાવી લીધી. હાલો તમે બધા ખાવા માટે. અને જો પછી આપણે મસ્ત મજાની મેગીને લઈ લીધી પ્લેટમાં અને હારે સોડા પણ લઈ લીધી હતી. મેગી બનાવતા બનાવતા અડધી સોડા તો પી ગઈ, અડધી સોડા રાખી હતી. તો હવે અડધી સોડા ને થોડીક મેગી ખાઈ લઈએ આપણે. તો ચાલો તમને પછી મળું ખાઈને. અને જો સાંજે હતો ઉત્પમનો પ્રોગ્રામ, એટલે મમ્મીએ આપણને બેસાડી દીધો ડુંગળીની ગ્રેવી કરવા માટે, ગાજરની કરી નાખી હતી. તો ચાલો હવે આપણે આગળ મળીએ. આપણે ઢાંકી દઈએ ને કવારી પાછું આ ફૂલે નહીં એવું કંઈક હોય ને. અને જો આપણું બધું થઈ ગયું છે આ રીતનું મસ્ત મજાનું બેટર રેડી. હવે આપણે એને હલાવીને ઢાંકીને પાછું મૂકી દઈએ ઘડીક માટે. તો જો મમ્મી અપ્પમ બનાવવાનું ચાલુ કરી દીધું. જેમ બને પછી આપણે ગરમા ગરમ આપણે ખાઈ લઈએ. કોઈ ખાય કે ન ખાય, પહેલાં આપણે ખાવાનું આવે. તો જો આપણા અપ્પમ બનીને થઈ ગયા મસ્ત મજાના રેડી. હવે આપણે ખાઈ લઈએ. આપણે ગરમા ગરમ તો ખાધા નહીં, પણ હવે ખાઈ લઈએ.
મિત્રો, આપણે થઈ ગયા મસ્ત મજાના રેડી અને આપણે જવાનું છે અત્યારે બહાર. તો ક્યાં જવાનું છે એ તમને આગળ વ્લોગમાં ખબર પડી જાય. તો ચાલો.
તો જો આપણે આવ્યા હતા પટેલવાડીએ, તો હોટલ ફાર્મની સામે આપણે અહીંયા નાનું અમથું કામ હતું એક, તો આપણે કામ પતાવી લઈએ, પછી આપણે ઘરે જઈએ પાછા. અને જો પાછા આવતા હતા આપણે ઘરે, અને આ જગ્યાએ અટાણે ગોપાલ ભરવાડ આવેલો છે. આ કયો પાર્ટી પ્લોટ છે તમે જરા કોમેન્ટ કરી દો તો. અને જો તમને મારો આવો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો અને તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરાવી દેજો.